કોઈ પણ સમસ્યાનું સમાધાન એ વાત પર નિર્ભર કરે છે કે સલાહકાર કોણ છે, કારણ કે દુર્યોધન શકુની પાસેથી સલાહ લેતો અને અર્જુન ભગવાન Shree Krishna પાસેથી. ચમત્કાર એમની સાથે જ થાય છે જેમના મનમાં પૂરો વિશ્વાસ હોય છે. વિશ્વાસ વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ અર્જુનને દસ લાખ સૈનિકોનો ત્યાગ કર્યો હતો અને Shree Krishna. પ્રાર્થના અને પ્રેમમાં એવી શક્તિ છે કે જે દિલમાંથી નીકળતા જ ઈશ્વર સુધી પહોંચી જાય છે. ત્યાં ક્યારે માંગવું નથી પડતું, ઈશ્વર બધું સમજ. ઈશ્વરે બનાવેલ આ સૃષ્ટિ ખજાનાથી ભરેલી છે. ચોકીદાર એક પણ નથી, પણ સિસ્ટમ એવી ગોઠવી છે કે આ દુનિયામાં અબજો માણસો જન્મે અને મૃત્યુ પામે, પણ કોઈ અહીંયાથી એક સળી પણ લઈ જઈ શકે નહીં. ખાલી હાથે આવે અને ખાલી હાથે જાય. ગૂગલ આપણને જ્યાં જવું હશે તેનો માર્ગ બતાવશે, પણ શ્રીમદ્ ભગવદ્ ગીતા આપણે જ્યાં જવું જોઈએ ત્યાં જવાનો માર્ગ બતાવશે અને તેના માર્ગ પર ચાલશો તો પહોંચાડશે પણ. કોઈના વર્તમાનને જોઈને તેના ભવિષ્યની મજાક ના ઉડાવો, કારણ કે સમયમાં એટલી તાકાત છે કે તે કોલસાને પણ હીરામાં ફેરવી નાખે છે. Bhagwat ગીતામાં લખેલું છે કે જો તમને કોઈ વ્યક્તિમાં સારા ગુણો દેખાય છે તો સારો એ નથી પણ તમે છો, કેમ કે તે વ્યક્તિમાં સારા ગુણો શોધવાની નજર તમારી પાસે.